સુરતમાં યોજાયેલ ઇન્ટરનેશનલ કુડો ટુર્નામેન્ટમાં ખેલાડીઓના કરતબ જોઈ સૌ કોઈ મંત્રમુગ્ધ થયા હતા. સત્તરમી અક્ષયકુમાર ઇન્ટરનેશનલ કુડો ટુર્નામેન્ટમાં અક્ષય કુમાર, બોલિવૂડ સેલેબ્સ હાજર રહ્યા હતા. સુરતમાં સત્તરમી અક્ષયકુમાર ઇન્ટરનેશનલ કુડો ટુર્નામેન્ટ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન ઇન્ડોર સ્ટેડિયમ ખાતે કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં બત્રીસ રાજ્યોના બે હજારથી વધુ કુડો માર્શલના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ત્યારે ત્રીસ ઓક્ટોબરના રોજ બોલિવૂડ એક્ટર અક્ષય કુમાર, જેકી શ્રોફ તેમજ બોલિવૂડ અભિનેત્રી અને અક્ષય કુમારની પત્ની ટ્વિંકલ ખન્ના, ડિમ્પલ કાપડિયા સહિતના સેલેબ્સ પહોંચ્યા હતા. જો કે આ દરમિયાન અઠ્યાસી વર્ષના શાંતાબાના લાકડી અને તલવારના કરતબ જોઈ અક્ષય કુમાર સ્ટેજ પરથી દોડી આવ્યા હતા અને તેમને ભેટી પડ્યા હતા. ટુર્નામેન્ટમાં સમાપન સમારોહમાં પુણેથી ખાસ આવેલા શાંતા પવાર મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અઠ્યાસી વર્ષની ઉંમર હોવા છતાં શાંતાબા તેમની પૌત્રીઓ સાથે સુરત આવ્યા હતા અને પોતાની માર્શલ આર્ટ્સના કરતબનું પ્રદર્શન કર્યું હતું. તેઓ નવ વર્ષની ઉંમરથી જ લાકડી અને તલવાર ચલાવવાનું તેમના માતા પિતા પાસેથી શીખ્યા હતા અને આજે પણ તેઓએ આ કળાને જીવંત રાખી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ભવ્ય કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ કુડો પ્લેયર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ સુરત પોલીસે કરેલી સારી કામગીરી બદલ પોલીસ પરિવારના અનેક પોલીસ કર્મીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, S twenty four news, Surat.